સમગ્ર રાજ્યની અંદર ચાલુ વર્ષે જૂન મહિનાથી જે વરસાદ સતત સતત વરસાદ સતત વરસાદ, ચોમાસું પાક નિષ્ફળ તથા હાલની અંદર કમોસમી વરસાદ થવાથી શિયાળુ પણ પાક નિષ્ફળ થઈ છે. આજ રોજ જંબુસર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીને ગુજરાતનો તાજ અને તાલુકાનો તાજ ખેડૂત આજે બિલકુલ નિરાશામાં છે. આજે ખેડૂતે માંડ માંડ ડીઝલ પુરાવીને, ખાતર ઉરીને, ટ્રેક્ટરો ટાયરો ઘસીને, અનેક વાર ખેતીને સાફ કરીને જ્યારે વરાપ થઈ ત્યારે ઘઉંનું વાવેતર, જુવારનું વાવેતર, મગનું વાવેતર કમોસમી વરસાદ પડવાથી ખેડૂતોને તમામ રીતે નિષ્ફળ ગયેલા છે. સરકાર આજે સેટેલાઇટથી સર્વે કરવાની વાત કરે છે, પણ જ્યાં વરસાદ થોડો વરસાદ પડવાથી પણ જે ઘઉંનું કે જુવારનું વાવેતર બગડ્યું હોય ત્યાં વરસાદ દેખાય નહીં. એટલે આપ સરકારને વિનંતી છે કે ખેડૂતોને વહેલી તકે ઊભા કરે. સરકાર જ્યારે ઉદ્યોગોને કોઈને રાહત આપવાની પેકેજ થાય ત્યારે સરકારને ક્યાંથી પૈસા લાવે છે? આ ખેડૂતોને પણ વહેલી તકે એ કરે. હાલની અંદર જંબુસરથી જોડતો રોડ દાદર બ્રિજ, જે ખેડૂત લક્ષી પણ કહેવાય, ત્યાંથી અનેક વાર ખાતર આવતા હોય છે. આજે ખાતરની પણ અછત ઊભી થયેલી છે. ખાતર અનેક કિલોમીટર ફરીને આવવાનું હોવાથી, ખાતરને આવવા નહીં આવવાથી ખેડૂતો તાત્કાલિક મુશ્કેલીઓ પડતી હોય છે. જેથી કરીને ભરૂચ જિલ્લાના કાર્યપાલક ઇજનેર નેશનલ હાઈવેના તાકીદે એને સમારકામ જો પૂરું થઈ ગયું હોય તેનું પ્રમાણપત્ર આપીને આ બ્રિજ ચાલુ કરાવે એવી વિનંતી.